નમસ્કાર દોસ્તો વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું જે રીતે રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોનની અંદર જે અગ્નિકાંડ બહેનોને અસંખ્ય લોકો એમાં બળીને ભરથું થઈ ગયા છતાં આ બે શર્મ નેતાઓ અધિકારીઓને શરમનો છાંટો નથી આજે કેટલા દિવસો વીતી ગયા હજી કોઈ ભ્રષ્ટ અધિકારીઓ સામે આવ્યા નથી એમને પકડ્યા નથી જે કોઈ ગુનેગારો છે એ ખુલ્લે આમ રખડે છે ત્યારે આજે પણ જે લોકો એ પોતાના પરિવારજનોને ગુમાવ્યા છે એમની વેદના કેવી છે એમની વેદના જોઈને દોસ્તો તમારું કાળજું ચીરાઈ જશે પણ આ બે શર્મ નેતાઓના પેટનું પાણી નથી હલતું ત્યારે જે રીતે રાજકોટની અંદર અત્યારે ફરી એક વખત લોકો ઉપવાસ ઉપર બેઠા છે કે ભાઈ ખરેખર આ ઘટનાની અંદર જે ગુનેગાર સાચો છે એમને પકડીને સજા થવી જોઈએ અને આમાં કોઈ એક ગુનેગાર નથી અસંખ્ય ગુનેગારો છે જેમણે મંજૂરી આપી છે જેમણે ફાયર સેફ્ટીના લાયસન્સો નથી છતાં પણ મંજૂરી આપી છે એમાં અમુક લોકોએ ઘણા બધા પૈસાઓ પણ ખાધા છે ઘણા બધાના ફોટાઓ સામે આવ્યા હતા જ્યારે આ ટીઆરપી ગેમ ઝોનનું ઉદઘાટન કર્યું હતું ત્યારે ઘણા બધા લોકોએ ફોટાઓ પણ પડાવ્યા હતા આજે એ આરોપી ખુલે આમ ફરે છે ત્યારે લોકોની અંદર કેટલી તકલીફ છે કેટલી વેદના છે એ આ બે શર્મ નેતાઓ નહીં સમજી શકે આ ભ્રષ્ટ અધિકારીઓ નહીં સમજી શકે ક્યારે જેમના ઘરમાં પોતાનો એકનો એક દીકરો કમાવાવાળો હોય અને એને ગુમાવ્યો હોય

મૂકે કે જે કોઈ રૂપિયો પણ ના સરકાર તો હવે છે એ ના જ મૂક છે તો અમે એ નહીં કરશું કે અમારે મૂકો ને અમને ન્યાય મળે પીડિત પરિવારના લોકોને અમારા જે વ્યક્તિ ગયા ને એને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ અટકવાનું છે નહીં

એક નંબર ના ખોટા જ હોય એ બધી એ પૈસા ખાવા આવતું એને પૈસા થી જ મતલબ છે એ કોઈ લોકો નું વ્યક્તિ ન ગયો એટલે એને ખબર નથી અમે અમારું ગુમાવ્યું એટલે અમને ખબર છે ને અમને પૈસા થી કઈ નથી એટલો મતલબ અમને અમારું વ્યક્તિ ગયું ને ભાઈ તે અમને ખબર છે અમને પછી જો કે જિંદગીમાં ભૂલાય નહીં સતે કમિશનર બહાર નથી આવતા તમે વિચારો આ સત્ય સામે છે ને કમિશનર નથી આવતા અમને પીડિત પરિવારને જોઈને તો સરકાર તો ક્યાંથી જવાબ દે બેન તમારા દીકરી હતા તેઓ તમારા આશાબેન તમારા દીકરી હતા હજી એટલા એટલા દિવસ થયા છે તમારા આંસુ છે તે સુકાતા નથી શું કહેશો હવે સરકાર પાસે આંસુ તો ન સુકાય ને એને મજૂરી કરી મોટી કરી ત્યાં કામ અમને ખવરાવતી એના પપ્પાને મજાનો ત્યાં આ બેન

તમને દીકરા ની જીમ કે હાસ આશાબેન ના જીતા હોગડી બેઠું કેટલા સમય થી નોકરી મહિના થયા હતા થી જતા હશે પછી વિચારતા સંગા આનાથી મોટી નોકરી લેશું એવું વિચારતા ગઈ મને વખત એમ કીધું કે હું જાઉં કઈ હું જાઉં હા બેન તો મારી આમ તો આમ કર્યું હું તો પગથિયા ઉતરી ત્રણ તો કીધું કે મમ્મા હું બેન મારી આમુ એને ગુસો હાથ કેરો મમા હું જાઉં એ ત્રીજી વાત ચેલો આ મારો દીકરો હતી કે ઈનો એ તો અમારું કરજું હતી કે અત્યારે અમે જીવતા મરી ગયા વીવાર ની જેની દીકરી ગઈ હોય ને એને ખબર પડે ઘરમાંથી માણસ નોગી હોય એને કોઈ જાતની ખબર ન પડે કે અમે મજૂરી કરતા હતા કે અમે મજૂરી કરીને મોટિયું કર્યું કે આ બી હાથું કરી કે આમાં જાહે જ એને કંઈ નોતું રાખ્યું તો એ મારી દીકરીને ત્યાં કાઢ થાક નાખ્યું હતું આમાં આખાય માણસો બસી જાય ને મારી દીકરી તો ઠીકજીમાં ના માણસો હતા તો મારી દીકરી તો હજી તો આ વી વરણની થઈ હતી પાંચસોથી આમાં આપણે જોઈએ તો કાજિયા ફાટી જાય એવી હતી મારી સંતોષથી જ નાની હતી પણ લાગતી હતી મોટી હેરા આમાં જ્યારે આગ

પણ આગળ જઈને રૂપિયાવાળા થશું તમને હું સારી રીતે રાખીશ મકાન નું રહેવા તો અમે અટાણે મકાન માં રહીએ ભારે એ કે હું આ મોટી નોકરી લે મમ્મી મકાન નું લીધે લે પછી તમને હાંસવી કે તો અમે એમ કહીએ કે હા બેન ને હજી તો પંદર દિવસ ત્યાં તય જ વાત ઇને કરી ત્યાં મિલટી માં જવાની ને એના પપ્પા ને કે પપ્પા તમને મજા ન હોય તો તમારે નથી જવું પણ તો એના પપ્પા જાતા તા કેમ કે અમારે ગુજરાન તો હકવું પડે ને અમે ભારે રહેતા ચાર હજાર ભારું દઈએ અમારે જમવાનું બધું વ્યવહાર

આ ભ્રષ્ટ અધિકારીઓને એક વખત પકડીને બતાવો લોકોને ન્યાય અપાવો તમારા ઘરના કોઈ પરિવાર સ્વજનો ગુમાવ્યા નથી એટલે તમને આ લોકોની વેદના નહીં સમજાય વધુમાં વધુ વિડીયોને શેર કરો દરેક લોકો સુધી દોસ્તો આ વિડીયો પહોંચાડો